ચાર ગણપતિનો જય જયકાર.
वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे.
વિનાયક નમો નમઃ.
दीवाना है जब तेरा दर्शन पाएंगे.
પાઉંભાજીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો.
Everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ કાલે ગણેશ વિસર્જન થઈ ગયું છે અને એનો વિડીયો પણ આવી ગયો છે, તો હું હમણાં મૂકીશ આગળ, છેલ્લે મૂકીશ. અને આજે તો ભાઈ સવારના કામમાં એટલા દોડધામ હતા અને આજે તો ભાઈ મંતવ્યને થોડોક તાવ આવી ગયો હતો, એટલે અમે બે ભાઈ ગયા હતા સવારે કેશોદ અને અત્યારે તો એને બહુ સારું છે. કેમ છે મંતવ્ય? હા, સારું થઈ ગયું ને હવે કે જવું જોઈએ પાછું?
સારું હે.
નહીં ને? તો ભાઈ મંતવ્ય ભાઈના ડૉક્ટરનું મોઢું જોઈ લે એટલે કમ્પ્લીટ. એટલે સવારે ગયા હતા બે કેશોદ અને અત્યારે મારે જવાનું છે પાછું કારખાને અને હવે એક બે દિવસનું જ કામ છે, પછી છે ફ્રી. ભાઈ ઘણાની કોમેન્ટ હતી કે ગોવિંદ કઈ રીતે પતલા થયા, તો એ પણ ટૂંક સમયમાં આવી જાય, કેમ કે હું ને ગોવિંદ કાલે અથવા તો પરમ દિવસે ભેગા થવાના છે, ત્યારે ગોવિંદ એના મોઢેથી કહેશે કે કઈ રીતે થયું. અને એનો લગભગ વજન સમથિંગ પાંત્રીસથી ચાલીસ કિલો ઘટી ગયો. તો ભાઈ એ ગોવિંદ પાસેથી જાણો, કેમ કે ઘણાની કોમેન્ટ હતી કે શું થયું. અને ભાઈ અત્યારે જો સાંજ પડી ગઈ અને અત્યારે વાતાવરણ આમ માંડવી સારામાં સારી છે. ઘણા સમય પછી કાકીને પણ મળી અને કાકીને વંદુ શું કરે? શું હાલે વંદુ?
કઈ નહીં, જો શાક કરું.
વાહ કાકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કે શાક રોટલા ચાલુ લાગે
શાક ચાલુ.
એવું છે? તો ભાઈ વંદુ એ શાક બનાવે કે વંદુ બનાવે કે? વાહ વંદુ વાહ, કેવાનું બનાવ્યું આજે?
ગલકાનું બનાવ્યું.
ગલકાનું સરસ. તો આપણી ચટણી બની જાય કે રેડી?
આ બની જશે.
વાહ રે વાહ. હું બાકી મજામાં કાકી? જાત્રા વાળા શું કે? ફોન બંધ થઈ ગયો. હા ભાઈ, મારા મમ્મીનો ફોન બંધ થઈ ગયો. કાકા અહીંયા ગયા બીજા લખમણ કાકા, એને પૂછ્યું હતું કે હું થયું એમાં. તો ચાલો મળીએ. અને હવે જો બંસીને ત્યાં કેવું ચાલે છે અત્યારે એનું સેલિબ્રેશન.
ઉત્તરાભૂષણમ હસ્ત પક્ષાલા ગણપતિ દાદાને જમાડો.
સમર્પયામિ.
હરીમ રાણાય હરીમુદાનાય મધ્યવાનિયમ ઉત્તરાભૂષણ.
સ્વાહા. સમર્પયામિ. જન્માર્જિતાની ચ તાની.
જય જયકાર. ગણપતિ બાપ્પા મોર્યા. ચાર ગણપતિનો જય જયકાર.
સાત આઠ ગણપતિ હમારે સાથ. એક દો તીન ચાર ગણપતિ નો જય જયકાર. પાંચ છ સાત આઠ ગણપતિ હમારે સાથ.
આમ ચાલ આમ.
હવે કે કઈ બાજુ જાવ?
હવે એને એક જ હાથમાં રેવા દ્યો, પછી વારા ફરતી વારા.
ગણપતિ બાપા.
વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. મંગલ મૂર્તિ ઓમ ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. તે નમો નમઃ. શ્રી.
परवाह क्या उसका और कैसा है और कैसा उसकी नजरें उतारे।
वंदिल चरण डोळ्यान पाहिल रूप तुझे.
થોડા મસાલા બહુ નહીં પણ હમણાં બાજિયાના.
અત્યારે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. પાઉંભાજીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. અહીંયા બધા બટેટા સુધારે, હા ટમેટા, દૂધી માસી બનાવે. શું થયું? મસ્ત ભાજી બની ગઈ. એ તીખી કેવી રાખવી ભાજી? તીખી તીખી કેવી રાખ? હા, એમ તો રાખજો, બહુ નહીં. હા, મીડિયમ રાખ.
આજ બધાને કરે તમે ભજીયા કરાવ્યા.
હા, ક્યાં કરે?